નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ છ રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય છ પોઈન્ટ બે જોઈશું.
ત્રીજો દાખલો જોઈશું. આકૃતિ છ પોઈન્ટ પચીસમાં જો પીક્યુ સમાંતર એસટી અને ખૂણો પીક્યુઆર બરાબર એકસો દસ, ખૂણો આરએસટી બરાબર એકસો ત્રીસ, તો ખૂણો ક્યુઆરએસ મેળવો. અહીંયા આપણને એક સૂચન આપેલું છે કે બિંદુ આરમાંથી પસાર થતી એસટીને સમાંતર રેખા દોરો. તો પહેલાં તો આપણે આકૃતિ બનાવીશું. આ બિંદુ હતું પી, આ બિંદુ પી, આ ક્યુ, આ થશે આર, આર બિંદુ, આ થશે એસ બિંદુ અને અહીંયા થશે ટી બિંદુ. આપણને રકમ આપેલું જ છે કે પીક્યુઆર બરાબર કેટલા? એકસો દસ, એકસો દસ ડિગ્રી. પછી આરએસટી આપણને આપેલો એકસો ત્રીસ. આરએસટી એટલે આ ખૂણો થશે, એ આપણને એકસો ત્રીસ ડિગ્રી આપેલો છે, બરાબર. પછી સૂચન શું કર્યું તો આપણને કે આરમાંથી પસાર થતી એસટીને સમાંતર રેખા આપણે બનાવીશું. તો આરમાંથી પસાર થતી, આર બિંદુમાંથી પસાર થતી હોય એવી એસટીને સમાંતર આપણે રેખા બનાવી, એને થોડી આપણે આ બાજુ લંબાઈશું. ઓકે, તો આ રેખા બની એ એસટીને સમાંતર હતી, એસટીને સમાંતર હતી, તો એ પીક્યુને પણ સમાંતર થવાની. કેમ? કારણ કે પીક્યુ અને એસટી ઓલરેડી બંને સમાંતર જ છે. તો એના પરથી આપણે ક્યુઆરએસ એટલે કયો ખૂણો બનશે? ક્યુઆરએસ આ ખૂણો બનશે, એનું માપ આપણે શોધવાનું થશે. તો ચલો આપણે દાખલો ગણીશું. હવે રેખા એસટી અને રેખા એમએન એકબીજાને કેવી થશે? સમાંતર થશે. એનું અહીં આપણે કારણ લખીશું રચના. આપણે જે રચના બનાવી એટલે કે એમએન રેખા બનાવી, એના પરથી એસટી અને એમએન એકબીજાને સમાંતર થવાના, અને જે રેખાઓ સમાંતર હોય એના અંતઃયુગ્મ કોણો કેવા થાય? સરખા થાય. એટલે અહીંયા અંતઃયુગ્મ કોણો કયા થવાના? આર એસ ટી અને બીજો થવાનો એસ આર એમ અથવા તો એમ આર એસ, એ બંને સરખા થવાના. એટલે અહીંયા લખીશું માટે ખૂણો એસ આર એમ બરાબર ખૂણો આર એસ ટી. આનું કારણ લખીશું કેમ સરખા થાય? અંતઃયુગ્મ કોણ, અંતઃયુગ્મ કોણ.
બરાબર. હવે આરએસટીની કિંમત તો આપણને રકમમાં આપેલી જ છે અને આકૃતિમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આરએસટીની કિંમત કેટલી હતી? એકસો ત્રીસ ડિગ્રી. તો એસઆરએમની કિંમત પણ કેટલી થવાની? એકસો ત્રીસ ડિગ્રી થશે. માટે ખૂણો એસ આર એમ બરાબર પણ એકસો ત્રીસ ડિગ્રી થશે. ઓકે, અહીંયા કારણ લખવું હોય તો પક્ષ આપણે લખી શકીએ અથવા તો ખૂણો આર એસ ટી બરાબર એકસો ત્રીસ ડિગ્રી આવું કારણ લખી શકીએ. બરાબર. હવે બીજી બે રેખાઓ પીક્યુ અને એમએન, પીક્યુ અને એમએનની વાત કરીએ આપણે તો અહીંયા પીક્યુ અને એમએન કેવી થવાની? સમાંતર થવાની. કેમ સમાંતર થશે એ પણ આપણે અહીંયા લખવું પડશે કે પીક્યુ, હવે પીક્યુ સમાંતર એસટી, આ પક્ષ હતું, આ પક્ષ હતું, બરાબર. અને આપણે એસટી સમાંતર એમએન રચના બનાવી, એટલે પીક્યુ એ એસટીને સમાંતર હોય, એસટી એ એમએનના સમાંતર હોય, તો પીક્યુ અને એમએન પણ એકબીજાને સમાંતર થશે. તો માટે તો માટે અહીંયા લખીશું આપણે કે પીક્યુ સમાંતર, માટે પીક્યુ સમાંતર એમએન. ઓકે, હવે સમાંતર હોય તો બીજો નિયમ કે સમાંતર રેખાઓ હોય તો એના એક બાજુના અંતઃકોણોનો સરવાળો કેવો થાય? એકસો એંસી થાય. તો અહીંયા પીક્યુ અને એમએનમાં એક બાજુના અંતઃકોણો કયા થશે? એક પીક્યુઆર થશે અને બીજો થશે ક્યુઆરએમ. આ બંને ખૂણા એક બાજુના અંતઃકોણો થશે. તો એક બાજુના અંતઃકોણોનો સરવાળો એકસો એંસી થાય, એટલે અહીંયા ખૂણો પીક્યુઆર આપણે લખીશું, માટે માટે ખૂણો પી ક્યુ આર વત્તા ખૂણો Q R M Q R M બરાબર એકસો એંસી ડિગ્રી થશે. કારણ કે બંને કેવા હતા? એક બાજુના અંતઃકોણો હતા અને એક બાજુના અંતઃકોણોનો સરવાળો સમાંતર રેખાઓમાં કેવો હોય? સરખો હોય. અહીંયા આપણે કારણ લખીશું, એક બાજુના બાજુના અંતઃકોણો અંતઃકોણ. ઓકે, હવે આગળ ગણીશું દાખલો.
તો અહીંયા પીક્યુઆરની કિંમત આપણને રકમમાં આપેલી જ છે, કેટલી? એકસો દસ ડિગ્રી. તો પીક્યુઆરની જગ્યાએ આપણે શું કરીશું? એકસો દસ ડિગ્રી લખીશું. માટે પીક્યુઆરની જગ્યાએ એકસો દસ લખીએ તો એકસો દસ ડિગ્રી વત્તા શું હતું બીજું? ક્યુઆરએમ, ખૂણો ક્યુ આર એમ બરાબર એકસો એંસી થાય. આપણે શું કર્યું? જે આ સમીકરણ હતું અહીંયા, એમાં પીક્યુઆરની જગ્યાએ એકસો દસ મૂક્યા. હવે આપણે ક્યુઆરએમને કર્તા બનાવીશું. માટે ખૂણો ક્યુ આર એમ બરાબર એકસો એંસી ડિગ્રી ઓછા એકસો દસ ડિગ્રી થશે, કારણ કે આ એકસો દસ શું થવાના? બરાબરની આ બાજુ આવીને માઇનસ એકસો દસ થશે. તો માટે ખૂણો ક્યુ આર એમ બરાબર એકસો એંસી માઇનસ એકસો દસ એટલે કેટલા થશે? સિત્તેર ડિગ્રી થશે. બરાબર. હવે આપણે જોઈએ કયો ખૂણો શોધવાનો હતો? ક્યુ આર એસ. તો અહીંયા જોઈએ તો આપણો ખૂણો હતો એસ આર એમ, આખો ખૂણો, એમાંથી આટલો ખૂણો એટલે કે ક્યુ આર એમ, આ ખૂણો માઇનસ કરીએ તો બાકી કેટલો રહેશે? આટલો ખૂણો બાકી રહેશે. એ કયો હતો? ક્યુ આર એસ, જે આપણે શોધવાનો છે. તો એનો મતલબ શું થયો? એસ આર એમમાંથી ક્યુ આર એમ આપણે માઇનસ કરીએ તો આપણને શું મળશે? ખૂણો ક્યુ આર એસ મળશે. તો અહીંયા લખીશું આકૃતિ પરથી, આકૃતિ પરથી ખૂણો ક્યુ આર એસ એટલે જે આપણે શોધવાનો છે એના બરાબર શું થશે? તો ખૂણો એસ આર એમ ઓછા ખૂણો Q R M, Q R M થશે. હવે એસ આર એમની કિંમત કેટલી શોધી આપણે? એસ આર એમની કિંમત શોધી એકસો ને ત્રીસ. તો ખૂણો એસ આર એમ બરાબર લખીશું અહીંયા એકસો ને ત્રીસ ડિગ્રી ઓછા ક્યુ આર એમ બરાબર કેટલા શોધ્યા? સિત્તેર. તો એની જગ્યાએ લખીશું સિત્તેર ડિગ્રી. તો આના બરાબર શું થશે? એકસો ત્રીસ માઇનસ સિત્તેર એટલે કેટલા થવાના? સાહીઠ ડિગ્રી. એટલે આપણને ખૂણો ક્યુ આર એસ બરાબર શું મળ્યું? સાહીઠ ડિગ્રી મળ્યું. આ થઈ ગયો આપણો જવાબ. ઓકે.